ફાયર વાહનો વગરનું શહેર. તો જો જોયું તમે, વિકસિત Surat માં આગની વિકરાળ ઘટના બનીને કરોડોનો સામાન સળગીને રાખ થઈ ગયો. હવે Surat પાસે જ આવેલા Navsari જિલ્લાની વાત કરીએ. Navsari જિલ્લાના બિલીમોરામાં ઝડપી વિકાસ છે, પણ સુરક્ષા છે શૂન્ય. પાલિકા પાસે આગ ઓલાવવા એક પણ કાનૂની રીતે ચાલુ ફાયર વાહન નથી. ત્યારે જુઓ પાલિકાના પાપે મુસીબતમાં મુકાયેલી જનતાનો આ ખાસ અહેવાલ.
આ છે બીલીમોરા નગરપાલિકાનું ફાયર સ્ટેશન અને આ ત્રણેય વાહનો, બે મોટા ફાયર બ્રાઉઝર અને એક મિની ફાયર ટેન્કર આજે ફક્ત શોભાના ગાંઠિયા બનીને ઊભા છે. આ ત્રણેય વાહનો 15 વર્ષથી વધુ જૂના છે. આરટીઓએ રીપાસિંગ આપવાની સ્પષ્ટ ના પાડી દીધી, એટલે વીમો પણ નથી થઈ શક્યો. એટલું જ નહીં, ફાયર વિભાગના 22 જવાનોનો વ્યક્તિગત વીમો પણ મહિનાઓથી નથી લેવાયો. હાલમાં દર મહિને બિલીમોરામાં 5થી 10 આગના બનાવ બની રહ્યા છે. શહેરની સાથે આસપાસના ગામડાઓ અને જીઆઈડીસીની જવાબદારી પણ આ જ ફાયર સ્ટેશન પર છે. પણ જો હવે ક્યાંક આગ લાગશે તો શું થશે?
જો આ ફાયર બ્રિગેડ બિલીમોરા શહેરમાં કોઈ દુર્ઘટના સર્જાય તો આ ફાયર બ્રિગેડને બહાર લઈ જવો કે નહીં લઈ જવો એ એક મોટો એક પ્રશ્ન આવીને ઊભો છે. જેથી ચીફ ઓફિસરને અમે રજૂઆત કરી છે કે ભાઈ, સરકારમાંથી લોન પર લેવો અથવા તો જે સરકારે આપણને 183 દિવસની મુદત આપેલી હતી એ પૂરી થઈ ગઈ છે, તો સરકારશ્રીમાંથી એ ગાડી મંગાવવા માટે તજવીજ કરવામાં આવે અને સુરક્ષા કર્મીઓનો વીમો ઉતરાવો, જેથી એમના પરિવારો અને સુરક્ષા કર્મીઓ અને બિલીમોરા શહેરના લોકો સલામત રહી શકે. જો આ ફાયર બ્રિગેડ બિલીમોરા શહેરમાં કોઈ દુર્ઘટના સર્જાય તો આ ફાયર બ્રિગેડને બહાર લઈ જવો કે નહીં લઈ જવો એ એક મોટો એક પ્રશ્ન આવીને ઊભો છે. જેથી ચીફ ઓફિસરને અમે રજૂઆત કરી છે કે ભાઈ, સરકારમાંથી લોન પર લેવો અથવા તો જે સરકારે આપણને 183 દિવસની મુદત આપેલી હતી એ પૂરી થઈ ગઈ છે, તો સરકારશ્રીમાંથી એ ગાડી મંગાવવા માટે તજવીજ કરવામાં આવે અને સુરક્ષા કર્મીઓનો વીમો ઉતરાવો, જેથી એમના પરિવારો અને સુરક્ષા કર્મીઓ અને બિલીમોરા શહેરના લોકો સલામત રહી શકે.
બિલીમોરા નગરપાલિકા ફાયરની બાબતને લઈને ખૂબ ચિંતિત હોય છે અને કાલના રોજ જ આપણે ગાંધીનગર ગયેલા હતા અને ત્યાં પણ જીયુડીસીમાં તપાસ કરીને એમ ફાયરની ગાડીની ટેન્ડરની પ્રક્રિયા થઈ ગઈ છે, ઓર્ડર પણ અપાઈ ગયા છે અને ટૂંક સમયમાં આપણને ફાયરની ગાડીઓ મળવાપાત્ર છે. એમાં એક બે જણના કરાર બાકી હતા, એ લેટ થયેલા હતા, એના લીધે થોડુંક એ થઈ ગયું હતું અને આજની તારીખમાં કદાચ ક્લિયર થઈ જશે.
પ્રમુખ આશ્વાસન આપી રહ્યા છે, પણ બિલીમોરાના લોકો પૂછે છે કે કેટલા દિવસની આજકાલ?
કારણ કે આગ તો આશ્વાસન સાંભળતી નથી. આવી બેદરકારી વચ્ચે બિલીમોરાના લોકો આગ સામે એકલા પડ્યા છે. આશા છે કે પાલિકા જાગશે. Dhaval Parekh, Zee Media, Navsari.